Good morning બધાને, કેમ છો? મજામાં ને મજામાં જ હશો, કારણ કે અમારા vlog જોતા એ મજામાં જ હોય. મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે ને આજે થોડો મોડો જાજો હોય, કેમ કે આજે ઓફિસ, શું બોલવું, કેમ કે આજે ઓફિસ જવાનું નહોતું એટલે હે ને મોડો જાગ્યો છું ને. અહીંયા આગળ તો બધું કામ બામ પતાવીને ટામેટા વાટવાનું ચાલુ કરી નાખ્યું છે અને અહીંયા મારે નાવું જોશે એટલે પાણી પણ મેં. એટલે મિત્રો, આપણે નહીં ધોઈને મસ્ત રેડી થઈ ગયા હે ને મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે. અને આજે તો આપણી ગુડ મોર્નિંગ મોડી થઈ અને આજે છે ને એક દિવસનો બ્રેક મળ્યો છે, એટલે કંઈક નવા જૂનું કરશો તો વિડીયોની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો. અત્યારે તો બધા કામ કરે છે, ત્યાં જવું ખાલી એમને મોટો મારવા, ટાઈમ પાસ કરવા. એક વાત કહું, મેં વિડીયોની ક્લિપ જોઈને પછી ખબર પડી કે મારા બાલ આવા. વિડીયોની ક્લિપ જોઈને પછી ખબર પડી કે બાલ ઓળાવ્યા વગર હું નીકળી ગયો, એટલે પાછો હેડ્યો બાલ ઓળાવવા માટે. સવાર સવારમાં મસ્ત મજાનો હે ને નાસ્તો, નાસ્તોની આપણી ગામડાની ભાષામાં કહું તો શિરોમણી, શિરોમણી શિરમણી કરવા બેસી ગયા. શિરમણીની અંદર છે દહીં, મરચું ને રોટલી. મસ્ત મજાની શિરમણી કરવા બેસી ગયા. તમારી એ શું કે શિરમણી કે કોઈ બીજું કે શિરમણી કે ના હોય? બધાય તો હે ને કોઈ ગામડામાં એવું, એમાં જે ક્ષેત્રમાં જ્યાં હોય, કોમ કરતા હોય, દસ વાગ્યા હોય, આવી દહીં મરચાની શિરમણી આવે ને મજા આવી જાય નહીં.
ગામડામાં છે.
ફાઇનલી બપોર થઈ ગઈ છે ને મને તો એને આજનો દિવસ આખો ફેલ ગયો ને એવું લાગે, કેમ કે ઊંઘી ગયો હતો ને તે અત્યારે જાગ્યો જ છું, કશું વિડીયો શૂટ કર્યો નહીં. ને પછી મગજમાં અત્યારે વિચાર આવ્યો કે જો આટલા દાડા ઊંઘમાં કાઢ્યા, કશું થયું નહીં, જો હજુ સુધી ઊંઘતો રહીશ તો આખી જિંદગી ઊંઘતો જ રહેવાનો હું. અને દાડમને સુખનો સૂરજ ઉગી ગયો હોય. શું બોલ્યો હું? દાડમ? અલ્યા દાડમ નહીં યાર, બદામ. બદામને સુખનો સૂરજ ઉગી ગયો હોય. મસ્ત મજાના હે ને લીલા કલરના પત્તા આવી ગયા, લાલ કલરના બધા પત્તા ગરી ગયા હે. અને આપણે અહીંયા હે ને પપૈયું પણ મસ્ત મજાનું પાકી ગયું. આવું આવું થાય છે. સાંજના પાંચ વાગ્યા હે ને અમારે અત્યારે જવાનું છે મોટેરા સતી માતાના મંદિરે. તું જેલી અલી કોઈ દિવસ? હે સારું, એમ કે બધા એમ કહેશે કે રવિવારે પબ્લિક સારી હોય એટલે જઈએ આજે, જોઈએ કેવી પબ્લિક હોય શું હે. હું એકવાર ગયો તો. તું જેલી એક વાર?
તમને શું લઈ જવાનું?
એ તો રહેવું પડે હોય.
તો હોય જ રાખતા.
એવું છે? સારું હેડ, આજ લઈ જાઉં ને, પણ આજ નહીં લઈ જતો. ચલ ચલ, તૈયાર થઈ જા. અને ત્યાં છોલે કુલચે પણ મસ્ત ફેમસ છે, એ ખાવા જશું. રેડી? તો ચલો, વિડીયોની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો. અમારે અત્યારે જવાનું થઈ ગયું છે મોટેરા સતી માતાના મંદિરે દર્શન કરવા માટે, કેમ કે આજે રવિવાર છે ને.
કઈ લેવાનું છે?
મંદિરે પહોંચી ગયા હે ને ફટોફટ દર્શન કરી લઈએ ને તમને પણ દર્શન કરાવી નાખીએ.
એ છોલે કુલચે, છોલે કુલચે. તો ભાઈ આપણે મસ્ત મજાનું છે ને ખરીદી કરીને આવી ગયા હતા ઘરે. ઘરે આવી અને આપણે છોલે કુલચે પણ કાઢી નાખ્યું છે અને બહુ મોડું થઈ ગયું હતું એટલે ખાવાનું બનાવ્યું, કંઈ vlog બનાવ્યો નહીં. છોલે કુલચે આપણા તૈયાર છે અને જમવાની અંદર છે આજે દાળ ભાત. તો મસ્ત મજાનું ખાઈ લઈએ. અને હું તો હેને કેટલી વાર ખાઈ રહ્યો, હું તો ચાર પાંચ વખત ખાઈ રહ્યો, પણ આ પહેલી વાર ખાઈ. ચાખીને જોજે કેવું લાગ્યું. હમ ના અમી નાવાજી કરો. ડુંગળી વધારે કરીને મસ્ત મજાનો સલાડ બહાર કાઢી નાખ્યું છે આપણે અને આપણા છોલે કુલચે તૈયાર છે. એક ચણો લે અંદર, ચણો એના વગર છે મજા આવે યાર.
ના ના, ચણા ચણા તો આપણે હોય ને એવા જ લેવાય.
ચેવું ઠરી ગયું ને એટલે કદાચ નહીં સારું હોય, ઠરી ગયું ને એટલે. તો ભાઈ આપણે લઈને આવવામાં બહુ મોડું થઈ ગયું હતું એટલે હેને ઠરી ગયું, એટલે થોડો સ્વાદમાં ફરક પડશે.